મણિનગર અને કર્ણાવતી નગરીમાં અને જ્યાં જ્યાં શશંખ ચક્રમ સકીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહેક્ષણમ સહાર વક્ષ સ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજમ. કલ્પતરુના ગોપીજન વલ્લભ મને જ્યાં જ્યાં વસે છે ત્યાંથી આચાર્ય હેમા દીદી તરીકે ઓળખે છે.
આજે અહીંયા જે હિંડોળા રાખવામાં આવે, કેટલા દિવસના હિંડોળા આપ કરી રહ્યા છો?
હા, 15 દિવસમાં હિંડોળાનો મહોત્સવ હોય છે.
દરરોજ અલગ અલગ હિંડોળા રાખવામાં આવે?
હા, વિવિધ પ્રકારના હિંડોળા, કલાત્મક હિંડોળા.
કેટલા વર્ષથી નિયમિત હિંડોળા ઉત્સવ થઈ રહ્યો છે?
50 વર્ષ. આ હવેલી છે.
કેટલા વર્ષ થયા?
આ હવેલીને 550 વર્ષ થયા.
વર્ષ દરમિયાન બીજા કયા કયા ઉત્સવો ઉજવવામાં આવે છે?
વર્ષ દરમિયાન શુક્લાંબરમ ધરમ વિષ્ણુની છત્રછાયામાં મહાશિવરાત્રિનો મહોત્સવ, હોળીનો મહોત્સવ, હિંડોળાનો મહોત્સવ, દિવાળીનો મહોત્સવ, ધનુર્માસમાં ખીચડાના ભોગનો મહા ઉત્સવ અને નાના મોટા ઉત્સવો તો થયા જ કરતા હોય છે. એ વિશિષ્ટ હિંડોળા આજના છે, મોરપીંછના હિંડોળા. વિશિષ્ટ હિંડોળામાં શ્રી રાધારાણીની સાથે કુસુમ સરોવરે નૌકા વિહાર કર્યો એના હિંડોળા છે. કદમના ફૂલના અને કદમના ઝાડના હિંડોળા પણ અહીંયા કરવામાં આવે છે.
હિંડોળા દરમિયાન કેટલા ભક્તો અહીંયા દર્શનાર્થે આવતા હશે?
ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, તોય રણછોડજીના કલ્પતરુમાં માય.
તો અહીંયા જે દર્શનાર્થે જે ભક્તો આવે છે અને બીજા અન્ય બી ભક્તો છે, એમને આપ શું સંદેશ આપવા માગો છો શ્રાવણ માસ નિમિત્તે અને હિંડોળા મહોત્સવ નિમિત્તે?
આ શ્રી હરિના વાલા ભક્તોને એક જ સંદેશ છે. અંતરમાં છે ઉર્મિના કંઈ જરા, તે છતાં મૌન છે સ્પંદનો મારા. નિરખું છું આજ મયુર કુટીરના હિંડોળે બેઠેલા લાલનને અને માણું છું ગોપીજનોની આંખના આનંદને.
કેવો આનંદ આવે છે તમને આ ભક્તિ કરવામાં, તમારો પર્સનલ અનુભવ?
અંગત વાત અંગત જ છે અને એ મારી શ્રી કૃષ્ણ સાથેની છે. બાળપણાના સખા તમને મળું દિન રાતી, તમે છો મારા સાચા સાથી. એ અંગત વાતની પ્રચાર સમિતિ ના હોય. મયુર કુટીરના હિંડોળે લાલન બેસે છે. સાથે જુઓ, આજે સેન્ટર ઓફ ગ્રેવિટી લોર્ડ કૃષ્ણને રાધાજીનું સ્વરૂપ પણ આપ્યું છે. અને શ્યામ સુંદરે વૃંદાવનમાં પોખર સરોવર, ચંદ્ર સરોવર બધે શ્રી રાધાજીને વિહાર કરવા લઈ ગયા. એમને મનાવ્યા અને કીધું, પ્રિય ચારુશીલે, પ્રિય ચારુશીલે.
તોમસી મમ જીવનમ, તોમસી મમ ભૂષણમ, તોમસી મમ જલધિ રત્નમ. આવો આપણે સાથે વિહાર કરીએ અને તમારા મોતી જેવી દંતાવલી જ્યારે નિરખું છું ત્યારે તમારી સાથે અબોલા ના થાય એનો ડર ભાગી જાય છે. અને હિંડોળાનો મહોત્સવ અષ્ટ સખીઓ સાથે લલિતા, વિશાખા, તિલોત્તમા, રંગદેવી, સુદેવી, ઇન્દુલેખા, આ બધાની સાથે શ્રી રાધાજીએ, સ્વામિનીજીએ અને આને માટે તો રાધારાણી માટે તો શું શબ્દ કહેવા, એ જ પ્રેમની જ્યોતિ રાધા, વિદ્યુત જ્યોતિ અનુરાધા, એમની સાથે વિહાર કર્યો અને હિંડોળે ઝુલાવ્યા. એવા શ્યામ સુંદરને હું એક જ વાત કહીશ, હે તે હરીને નિરખી રહું, પાપણથી વીછોણું, હરિ પર વહાલ હું ઢોળું, હરિ પર વહાલ હું ઢોળું. હે તે હરીને નિરખી રહું, પાપણથી વીઝોણું, હરિ પર વહાલ હું ઢોળું, હરિ પર વહાલ હું ઢોળું. ગોકુલ में, गोकुल में, नंदगांव में, जतीपुरा में, मथुरा में, कलकत्ता में, मैना बोले, पोपट बोले, मोर बोले, कोयल बोले, कोयल बोले, तो बोले, ढोल बोले, मीरा बोले, मेरे मन में, सबके मन में, काकी बोले, मीना बोले, सोना बोले, अन्ना बोले, राधे राधे।
કેટલા વર્ષથી તમે મંદિરમાં દર્શનાર્થે આવી રહ્યા છો?
32 વર્ષથી હું આવું છું દર્શન કરવા.
કેવું લાગે છે અહીંયા આવી?
બહુ સુંદર, મનને પણ એટલી બધી શાંતિ લાગે છે ને, ખૂબ ઘણું શીખવા મળ્યું અહીંથી અમને.
અને આ હિંડોળા ઉત્સવમાં આવો છો એમાં વધારે ખાસ શું મહત્વનું લાગે તમને?
બહુ જ આનંદ આવે છે અહીંયા. નીત નવા નવા કલાત્મક હિંડોળા થાય છે, એમાંથી અમને પણ નવું નવું શીખવા મળે છે. ઠાકોરજી પણ નવા નવા લાગે છે.
શ્રી કૃષ્ણ. અમે રણછોડરાયના મંદિરે મણિનગરમાં કલ્પતરુ ધામમાં રણછોડરાયના મંદિરે હરરોજ દર્શન માટે આવીએ છીએ અને આ હિંડોળાના ઉત્સવમાં તો અનેરો આનંદ હોય છે ભગવાનનો. અને ભગવાન અતિશય અતિશય રોજ કરતાં રોજ નવા નવા શણગારમાં, નવા નવા સ્વરૂપમાં દેખાય. રોજ ભગવાન પ્રત્યે એટલો બધો પ્રેમ ઉપજે કે ભગવાનને જોઈ નિરખ્યા વિના રહેવાય જ નહીં.
રાજા રણછોડ કી જય. મારું નામ કોકિલાબેન નાયક છે. હું 35 વર્ષથી કન્ટિન્યુ રોજ આવું છું. સવારે દર્શનમાં, શણગારના દર્શનમાં હું રોજ સવારે આવું છું. અને આ મંદિરમાં જો હું એક દિવસ ના આવું તો મને દિલમાં બહુ જ દુઃખ થાય છે કે આજે મારું કંઈક કામ બાકી રહી ગયું છે. એટલે હું હંમેશા રોજ સવારે ગમે તેમ દોડાદોડ કરીને પણ મંદિરે આવું જ છું, ત્યારે જ મને સંતોષ થાય છે.
અમે રણછોડરાયના મંદિરમાં આવીએ છીએ. અમારી આ રણછોડરાયની હવેલી છે, એટલું સરસ દર્શન થાય છે. અને અમારા જીજાજી દીદી સરસ સરસ રોજ હિંડોળા શણગારે છે, નીત નવા કરાવે છે અને ભક્તોને પણ આનંદ આપે છે. અને ભક્તો એટલા ખુશ થાય છે કે આવા દર્શન અમને કરીને અનેરો સુખ મળે છે.
કૃષ્ણ. મારું નામ ઉર્મિલા છે. હું અહીંયા 45 વર્ષથી દર્શને આવું છું અને આ રણછોડજીની હવેલીમાં જે પ્રોગ્રામ થાય છે એવું બીજે ક્યાંય નથી થતો. 365 દિવસમાં રવિવારની જ રજા, બાકી સવારે કાયમ 10થી 12 ગીતા ક્લાસ ચાલે છે અને દર અગિયારસે ગીતા પારાયણ કરાવે છે. ગીતા પારાયણનું કેટલું મહત્ત્વ છે એ અઘરું છે, પણ અમારી બહેનો બધાને 18 અધ્યાય બોલાવે છે, એનું મહાત્મ સંભળાવે છે અને અમને અનેરો આનંદ થાય છે. શિવ મહિમન, શ્રી સૂક્ત એવા બધા અઘરા શ્લોકો અમને શીખવાડે છે. તેથી અમને એમનો ખૂબ આભાર માનીએ છીએ. અમારા ગુરુજી છે. સદગુરુ દેવ કી જય.
મારું નામ હર્ષદભાઈ છે. હું જનતા સોસાયટીમાં રહું છું અને વર્ષોથી બેનની ત્યાં હું દર્શન કરવા માટે આવું છું અને મને ખૂબ આનંદ થાય છે. જેને એટલો બધો આનંદ થયો, આજે મારો દિવસ સફળ થઈ ગયો. મારા લાલાના દર્શન, મારા કાનુડાના દર્શન.
મારું નામ મનીષા છે. રોજ દર્શન માટે આવીએ છીએ. હવેલી છે, બહુ સુંદર સુંદર, રોજ રોજ સુંદર સુંદર હિંડોળા થાય છે. આજે મોરપંખના હિંડોળા છે, કીર્તન બી થાય છે, ગીતા પારાયણ થાય છે, ચંડી પાઠ થાય છે, બધું જ રોજ બધા જ ઉત્સવ ઉજવાય છે. નંદ ઉત્સવ બી ઉજવાય છે. બસ દીદીને કોટી કોટી.
હું રોજ મંદિર દર્શન કરવા આવું છું. રોજ રોજ ભગવાનના દર્શન થાય છે, પણ આજે તો એકદમ અત્યંત નવીન, સુંદર, એકદમ મનને બી મોહક છે અને એમ જોઈને સુંદરતા મળે છે ને એ આપણના દિલની અંદર આખા એવા સમય જાય છે આ હિંડોળાના મોરપીંછના દર્શન કરીને તો આ હા હા, આપણું જીવન જાણે ધન્ય બની ગયું. આવા તો ક્યાંય હિંડોળા જોવા નહીં મળે. એટલી કલાધર આપણા શ્રી કૃષ્ણ ભગવાન રણછોડરાય, એમની કૃપાથી હેમા દીદી પણ એટલા જ કલાના સાગર આમ જેવા છે કે એમની અંદર પણ ભગવાને એટલી કલા મૂકી દીધી છે કે કોઈ કહેવાનું કોઈ આરો જ નથી કે એમના ભગવાન રણછોડરાયની જેટલી કલા છે એટલી બેનને પણ ભગવાને ખૂબ ખૂબ કલા આપી છે. અને આજે તો મોરે પણ આપણને ભગવાનને જે સાથ આપ્યો તો એ સાથ શ્રી કૃષ્ણ રામ અવતારમાં જે સાથ આપ્યો તો મોરે કૃષ્ણ સીતામાની જે તરસ છીપાવવા માટે, તો એ જ ભગવાને એમના જે શ્રી કૃષ્ણ અવતારમાં આ મોરપીંછ ધારણ કરી અને એમનું મોરનું ઋણ ઉતાર્યું છે. એ ખૂબ ખૂબ બેનના આજે હાથથી વડે ભગવાનની એટલી કલાત્મક કરી છે કે આપણને જોતા પણ એમ થાય છે કે હા હા, આ રોજ જોવા મળે તોય સરસ.
રણછોડા કી જય. અમે લોકો રોજે મંદિરમાં આવવાના કાયમનો નિયમ છે. અમારા બેન અમને બધાને સરસ રીતે શ્રી સૂક્ત, મહિમન, ગીતાનું પારાયણ બધું અમને રોજ કરાવે છે અને એમના ભજનના શબ્દો તે અલૌકિક અને દરેક જગ્યાએ જઈએ એના કરતાં જુદા હોય છે ને એ શબ્દો અમારા બધાના મનમાં ગૂંથાયેલા રહે છે. બે લીટી બોલીશ. રાજા રણછોડની મૂર્તિ રૂપારી,
રાજા રણછોડની મૂર્તિ રૂપારી,
રખતા હૈયે થાય
બિહારી, રખતા હૈયે થાય બિહારી,
તમારી આવી
શક્તિ,
અમે ગોરના કુવેથી કૃપા મંડળ તરીકે આવ્યા છીએ. અહીંયા આખું મંડળ આવ્યું છે અમારું. પણ કેવું છે કે જ્યારે બી આ અહીંયા ભગવાનના દર્શન કરવા અમે આવીએ ત્યારે એટલો બધો આનંદ થાય છે. અને દીદી અમને જ્યારે ભજન મંડળમાં ના બોલાવે ત્યારે અમને એમ થાય, સામેથી અમે કહીએ કે દીદી અમને બોલાવો, કેમ કે એટલા બધા મંડળવાળા આવે છે, એટલા મંડળવાળા આવે છે કે એમ થાય કે ક્યારે મારો નંબર આવશે, એટલો આનંદ થાય છે એમ અમને. અને આજે મોરના આ હિંડોળા જોઈ અને અમને ખરેખર મને આમ મોર બની અને ટેહુકવાનું મન થાય છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ પ્રાચી દવે.
આજે રણછોડજી મંદિર મણિનગર હવેલી, એનો ટૂંકમાં વ્યવસ્થિત અને ઇતિહાસ અને એનો પરિચય આપો.
જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલા તો હું મારો પરિચય આપીશ. મારું નામ પ્રાચી દવે. લગ્ન થયાને 19 વર્ષ થયા. 19 વર્ષથી રણછોડરાય દાદાની હવેલીમાં હું સેવા કરું છું. પ્રભુએ મને સેવા કરવા માટે અહીંયા એક વહુરૂપી અહીંયા મને એમણે બોલાવી છે અને મમ્મીજીના સાથ સહકારથી કહેવાય છે કે પુત્ર કરતાં વધુ છે, એટલે પુત્ર વધુ જેવું મને માન આપ્યું છે. અને પ્રભુનું હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. પ્રભુનું સ્વરૂપ તો ઘણા બધા જાણે જ છે કે ભગવાન ખૂબ સારી રીતે આવ્યા છે, એનો ઇતિહાસ ક્યારેક જણાવીશ. પણ એમની સાથે રહ્યા પછી કહેવાય છે કે ભગવાન પારસમણી જેવા છે. જેટલું તમે એમની સાથે રહો છો એટલા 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 તમે વધારે ને વધારે હીરાની જેમ વધારે નિરખો છો.
મંદિરની ખાસિયત હવેલીની કંઈક જણાવશો?
મંદિરની ખાસિયત તો ઘણી બધી છે, પણ ખાસ વાત એવી કહું કે અહીંયા પૂનમનું ખૂબ મહત્વ છે. કહેવાય છે કે જેવી ચંદ્રમાની શીતળતા છે એવા રાજા રણછોડરાય અને લાલન જેવી શીતળતા આપે છે. બધા જ પૂનમ ભરવા માટે અમદાવાદમાંથી તો આવે જ છે, ઘાટલોડિયા, નારણપુરા, સોલા, ઘણા બધી દૂર જગ્યાએથી આવે છે. તે છતાં એની સાથે સાથે નડિયાદથી, આણંદથી, ગાંધીનગરથી પણ દર્શન કરવા, પૂનમની બાધા લેવા અને પ્રભુ જ્યારે પૂરું કરે છે ત્યારે ખુશ થતા થતા ભગવાનનો પરચો ઘણા બધાને કહેવા માટે બધા જ ઘણા બધા આવે છે.
અહીંયા જે ઉત્સવ ઉજવવામાં આવે છે એમાં તમને સાથ સહકાર કોનો મળી રહે છે?
ભગવાનના સહકાર વગર તો કશું જ અધૂરું છે. જ્યારે ભગવાન આજ્ઞા આપે ત્યારે જ અહીંયા ઉત્સવ થાય. અને ઉત્સવમાં મમ્મી પપ્પાની સાથે, મારા પતિશ્રી, મારા દીકરાની સાથે સાથે ભક્ત મંડળનું પણ ખૂબ સહકાર હોય છે અને એમના આશીર્વાદથી, એમના સહકારથી ખૂબ આનંદે આ રંગચંગે પાર ઉતરે છે.
આ વખતના હિંડોળા અને ખાસ આજના હિંડોળાની થોડીક વિગત આપો.
આજના હિંડોળાની વાત કરું તે પહેલા અત્યાર સુધી અમે ઘણા જ વર્ષોથી 15 દિવસના હિંડોળા કરીએ છીએ. ખૂબ વિવિધતા હોય છે, કઠોળના, મકાઈના, સાવન ભાદોના, મયુરના, કુટીપંખના, અમરનાથના, એની સાથે સાથે નૌકા વિહારના, ગિરિરાજ દર્શનના, ખૂબ સરસ સરસ વિવિધતા 15 15 દિવસ હોય છે. એવી વિવિધતા સાથે અમે હિંડોળા કરીએ છીએ. આજની વાત કરું તો મયુરપંખના હિંડોળા છે. ભગવાને રામચંદ્રને જ્યારે વચન આપ્યું હતું, રામચંદ્રના સ્વરૂપમાં એ ભગવાને શ્રી કૃષ્ણએ પૂરું કર્યું હતું કે હું મારી સાથે તમને કાયમ રાખીશ, અને એટલા માટે જ ભગવાન 365 દિવસ પોતાની સાથે મોરપીંછ ધારણ કરીને એમનું ઋણ પૂરું કરે છે.